પાટણ જિલ્લાના ડેર ગામના ખેડૂતે નારિયેળીનું વાવેતર કર્યું. પાટણ તાલુકાના ડેર ગામના ખેડૂત મંગાજી ઠાકોર દ્વારા પાટણ પંથકમાં નારિયેળીની ખેતીની આગવી પહેલ કરવામાં આવી છે. પાટણ જિલ્લામાં પ્રાકૃતિક ખેતીને વેગ મળે અને ખેડૂતો રાસાયણિક ખાતરોથી થતી ખેતી છોડીને દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી અપનાવે તેવા પ્રયત્નો થઈ રહ્યા છે, ત્યારે તેને અનુરૂપ પાટણ તાલુકાના ડેર ગામે રહેતા અને ખેતીના વ્યવસાય સાથે જોડાયેલા ખેડૂત મંગાજી ઠાકોર દ્વારા નાળિયેરીની ખેતીની આગવી પહેલ કરવામાં આવી છે. ડેર ગામના આગેવાન અને જાગૃત ખેડૂત મંગાજી ઠાકોર દ્વારા ઓર્ગેનિક ખેતી તરફ આગળ વધીને તેમના સિદ્ધરાજ ફાર્મ ખાતે નારિયેળીની ખેતીનો નવતર પ્રયોગ કરી ગામની શાળાની દીકરીઓના હસ્તે તેમના ચાર વીઘાના વિશાળ ખેતરમાં નારિયેળીના એકસો પચાસ છોડોનું વાવેતર કરી નવી ખેતી તરફ કદમ માંડ્યા છે.
જય દ્વારકાધીશ, જય ગૌ માતા. જે ડેર ગામે મારા ફાર્મ હાઉસ ઉપર જય દ્વારકા. આજે ફાર્મ હાઉસ ઉપર એક નારિયેળીની બાગાયત અને પ્રાકૃતિક ખેતીનો શુભ શરૂઆત કરી છે, ત્યારે આ સમગ્ર ચાર વીઘાની અંદર આ છોડનું આ દીકરીઓ દ્વારા એનું વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે અને સાથે સાથે ગાય આધારિત ખેતી થાય અને આ ખેતી કરવાનો એક મારો વર્ષ પહેલાંથી મેં આનો વિચાર કર્યો હતો કે સમગ્ર દેશ પણ એક પ્રાકૃતિક છે, ત્યારે આ સમગ્ર પંથકમાં લગભગ પાટણ જિલ્લાની અંદર આ શરૂઆત છે નારિયેળી કોકોનટ ખેતીની. ત્યારે તમામને પણ હું વિનંતી કરું છું કે આવો બધા સાથે મળી અને પ્રાકૃતિક ખેતી તરફ વળીએ અને સમગ્ર દેશને પ્રાકૃતિક ખેતી તરફ લઈ જઈએ એ અભિયાન સાથે એનું મેન વિઝન કે અત્યારે નત નત નવા બધા રાસાયણિક ખાતરોના ઉપયોગ દ્વારા કેન્સર હોય, ડાયાબિટીસ હોય કે અત્યારે નવા નવા એટલા બધા જે રોગો છે, ત્યારે દીકરીને જ્યારે બાળકનો જન્મ થતો હોય છે ત્યારે દસ બાળકોનો જન્મ થાય એમાંથી બે બાળકો મૃત્યુ પામતા હોય છે. તો એ મેન કારણ છે કે રાસાયણિક ખાતરો દ્વારા રાસાયણિક ખેતીના એના જે ઉપયોગ આપણે જે એનું એનું જે આપણે ભોજન કરીએ છીએ એથી થતું હોય છે. તો તમામને વિનંતી કરું છું કે આવો આવનાર સમયમાં આપણે બધા સાથે મળી પ્રાકૃતિક ખેતી સાથે અને ગાય આધારિત ખેતી બધા કરીએ એ વિનંતી કરું છું. આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ.